નોટબંધીના નિર્ણય બાદ લોકો હવે કેશલેસ તરફ વળ્યા છે અને નેટ બેન્કિંગનો ઉપયોગ શરૂ કર્યો છે, પરંતુ આની સાથે સાથે ઠગબાજો પણ લોકોને ફસાવી તેઓના ખાતામાંથી રૂપિયા ઉપાડી લેતા હોય છે. ત્યારે sachinમાં વધુ એક atm ફ્રોડનો કિસ્સો પ્રકાશમાં આવતા પોલીસ દોડતી થઈ ગઈ છે. sachin વિસ્તારમાં રહેતા ચુનીલાલ લવજીભાઈ દુધાત પણ ગત રોજ એક મહિલાનો ફોન આવ્યો હતો. ફોન કરનાર મહિલાએ પોતાની ઓળખ એસબીઆઈ બેંકના અધિકારી તરીકે આપી હતી, જેમાં ચુનીલાલભાઈનો atm બંધ થઈ ગયો છે, તમારો કાર્ડ રિન્યૂ કરવો પડશે તેમ જણાવ્યું હતું. પરંતુ ચુનીલાલભાઈનું atm કાર્ડ તેમની પત્ની વાપરતી હોય તેઓએ પત્નીનો નંબર આપ્યો હતો, જેથી ફોન કરનારી મહિલાએ તેઓની પત્નીને ફોન કરી atm કાર્ડની વિગતો મેળવી તેઓના ખાતામાંથી 92,000 રૂપિયા વિડ્રોલ કરી લીધા હતા.
શું નામ છે આપનું?
પાયલબેન ચુનીલાલ ઉંધાડ,
કાં રહેવાનું?
યોગેશ્વર પાર્ક, પારડી કણદે, sachin, 96 નંબર.
શું થઈ તમારી ઘટના?
ઘટનામાં એક અજાણી મહિલાએ ફોન કર્યો હતો મારા હસબન્ડને કે ભાઈ atm કાર્ડ બંધ છે. એટલે એમણે કીધું કે ભાઈ atm કાર્ડ મારું ચાલુ છે. એટલે એ લોકોએ કીધું કે બંધ છે atm કાર્ડ. એટલે કે તમારી પાસે atm કાર્ડ છે? એટલે કે ના, મારી પાસે નથી, મારી વાઈફ યુઝ કરે છે, ઘરે છે atm કાર્ડ. એટલે એમ મારા હસબન્ડે એમને મારો નંબર આપ્યો અને એ નંબર હસબન્ડે નંબર આપ્યા પછી મારા હસબન્ડનો ફોન મારા પર આવ્યો કે તને બેંકવાળા ફોન કરશે. હજી એનો ફોન ચાલુ હતો ત્યાં મારામાં એનો મિસકોલ થઈ ગયો હતો અને મારા હસબન્ડનો ફોન મૂકતા તરત એ લોકોનો ફોન આવ્યો. મને કીધું કે atm કાર્ડ બંધ છે. એટલે મેં કીધું ના, તો કે તમારે atm કાર્ડ ચાલુ રાખવું છે કે બંધ કરવું છે? એટલે અત્યારે મેં કીધું કે મારે atm કાર્ડ ચાલુ જ રાખવાનું છે, કારણ કે પૈસાની જરૂર ગમે ત્યારે પડે. એટલે કીધું ચાલુ રાખવાનું છે તો તમે મને 16 આંકડાનો નંબર આપો. એટલે મેં એને 16 આંકડાનો નંબર આપ્યો અને પછી મારા પાસે બીજો બી પિનકોડ માંગ્યો, મેં કીધું નથી. એટલે એમણે મને કીધું કે તમારા મોબાઈલ પર એક મેસેજ આવશે, એ તમે બીજો નંબર હું આપું છું એમાં તમે ફોરવર્ડ કરી દો. એટલે આ રીતે મેં ફોરવર્ડ કર્યું. પછી એ લોકો મને ઘડીએ ઘડીએ પૂછ્યા કરતા હતા કે હવે તમારા ખાતામાં પૈસા જમા કરાવું છું, અને નીચે જે 4 ડિજિટનો આવતો હતો નંબર એ મારા પાસે માંગતા હતા અને હું આપતી હતી. અને મને ફોન પર કોઈ જોડે વાતચીત કરવા નહોતા દેતા, એમ કે તમારો ને મારું રેકોર્ડિંગ ચાલુ છે, તમે કોઈ જોડે વાત ના કરો, અને પ્લસ આ જે બધા મેસેજીસ તમારા ફોનમાં આવે છે એ બી તમે તરત ડિલીટ કરી નાખો. પણ મને જબરદસ્તી કરી એટલે મેં મેસેજીસ બધા રાખ્યા એમને અને સતત 1.5 કલાક ફોન ચાલુ રાખ્યો એમણે. તેમ છતાં આ બધા મેસેજ શું હતા મને કંઈ ખબર પડી નહીં, મારા મગજમાં બેઠા નહીં કે આ શું મેસેજ છે. એટલે મેં મારા હસબન્ડને પછી ફોન કર્યો કે ભાઈ બેંકવાળા 1.5 કલાક ફોન કરે તો કે હશે એમ. પછી રાતના જ્યારે આવ્યા મેં એને મેસેજીસ બધા બતાડ્યા, મેં કીધું ખબર નથી પડતી તો તમે કોઈને બતાડો, પણ એણે લાઇટલી લીધું. અને એ લોકોએ મને ત્યારે કીધેલું કે હજુ કાલે તમારા મોબાઈલમાં 2 SMS આવશે, ત્યાર પછી તમે તમારું કાર્ડ ચાલુ કરી શકશો. એટલે હજુ સવારમાં હું આડાઅવળી હતી ત્યાં એના 7થી 9 મિસ કોલ થઈ ગયા હતા, પ્લસ બીજા કોઈ નંબરથી બી ફોન હતો, 2 મિસ કોલ હતા. અને જ્યારે મેં ફોન લીધો તો તરત એનો ફોન આવ્યો અને સીધી અજાણી મહિલાએ વાત કરી કે મેડમ અભી આપકા ખાતે મેં પૈસા જમા કર રહે હે, વો 4 ડિજિટ કા નંબર દો. એટલે મેં એને એ નંબર આપ્યા કર્યો અને મેં એમને એમ બી પૂછ્યું કે ભાઈ તમે ક્યાંથી બોલો છો, તો કહે છે કે નવી મુંબઈથી બોલું છું. અને મેં કીધું મારું ગુજરાતમાં છે તો તમે ત્યાંથી કેમ બોલો છો? એટલે એમ કીધું કે તમારું ઓનલાઈન ટ્રાન્સફર કરેલું છે એટલે હું ઓનલાઈન વાત કરી રહ્યો છું અને એ બ્રાન્ચ મેનેજર બોલું છું એવું બી કીધું. અને એનું નામ એણે દીપક કુમાર શર્મા કીધું, બ્રાન્ચ મેનેજર. હવે એટલું એમણે કીધું એટલે આપણને વિશ્વાસ આવી ગયો કે ના હશે એમ.
કેટલા રૂપિયા ઉપાડી લીધા એમણે રીતામાં?
એને એવું કીધું. પછી અમારા આજુબાજુવાળાને કીધું એટલે અમે ટ્રાન્ઝેક્શન ચેક કર્યું તો એમાંથી રકમ ઘણી બધી ઓછી થઈ ગઈ હતી. પછી અંદાજે 92,000 રૂપિયા થયા.
અંદાજે કેટલા રૂપિયા?
પછી અમે સીધા પોલીસ સ્ટેશને ગયા અને ત્યાં એફઆઈઆર લખાવી.
ફરિયાદ થઈ ગઈ?
હા, ફરિયાદ કરી.
શું કીધું પોલીસવાળાએ?
પોલીસવાળા તપાસ કરશે એમ કીધું કે આ અત્યારે ત્રીજો જ કેસ છે, કારણ કે અમારો શનિવારે બનાવ બન્યો, એની પહેલાં શુક્રવારે બી કોઈ બિહારીના પૈસા ગયા હતા 62,000, આ જ પ્રમાણે હા કેસ હતો.
ત્રીજો કેસ. બંગાળી. ઓકે.
મારું નામ Sunilal Lavjibhai Undhad, Yogeshwar park 96, Pardi Kande, Sachin.
શું થયું તમારી સાથે?
મારી સાથે અચાનક એક લેડીઝનો ફોન આવ્યો હતો કે હું એસબીઆઈ બેંકમાં બેંકનો સ્ટાફ લેડીઝ બોલું છું, તમારું atm કાર્ડ બંધ થઈ ગયું છે, એટલે ચાલુ કરવા માટે મને તમારું atm ક્યાં છે, આ તમારી પાસે છે કે ઘરે? મેં કીધું મારી વાઈફ પાસે ઘરે છે.
પછી?
પછી કે સારું, તો એના નંબર આપો, મોબાઈલ નંબર આપ્યા. પછી ઘરે મેં ફોન કર્યો, આ એક એસબીઆઈમાંથી લેડીઝનો ફોન આવશે, તું એની હાથે વાત કરી લેજે.
બરાબર છે. પછી તમને ત્યારે કંઈ ખબર જ નહીં પડી?
પછી ક્યારેય ખબર ન પડી. પછી સાંજે ખબર પડી મને, ઘરે આવ્યો તો આ 8:30 વાગે ત્યારે તો એ મેસેજ જોયો તો મેં મગજમાં લીધું નહીં.
હમ હમ હમ.
પછી બીજે દી સવારે કંપનીમાં ગયો તો ત્યાં ફોન આવ્યો.
પાયલબેન ચુનીલાલ ઉંધાડ,
રહેવાનું?
રહેવાનું Sachin Yogeshwar park society, Pardi Kande, 96 number.
શું થયું તમારી સાથે ઘટના?
એકચ્યુઅલી શનિવાર 10 તારીખના રોજ 4:30 વાગે મારા હસબન્ડના મોબાઈલ પર ફોન આવેલો કે તમારું atm કાર્ડ બંધ છે, તો atm કાર્ડ તમારા હાથમાં છે. એટલે મારા હસબન્ડે કીધું કે atm મારું ચાલુ છે, બંધ નથી. અને એમ કે તમારા હાથ પાસે છે, તો એણે કીધું કે ના, મારા વાઈફ યુઝ કરે છે તો ઘરે છે. એટલે એ લોકોએ નંબર માંગ્યા મારા, અને મારા હસબન્ડે એમને મારા નંબર આપ્યા અને ફોન એનો કટ થઈ ગયો. ને એટલામાં મારા હસબન્ડનો ફોન મને મારા ઉપર આવ્યો કે તને બેંકવાળાનો ફોન આવશે, અને એના જોડે વાત કરતી હતી એટલામાં એનો એક મિસ કોલ બી થઈ ગયો. અને હસબન્ડનો ફોન મૂક્યા પછી તરત જ એનો ફોન આવ્યો અને મને પૂછ્યું કે તમારું atm કાર્ડ બંધ છે, તમારે ચાલુ રાખવાનું છે કે બંધ કરવાનું? મેં મારું atm ચાલુ જ છે. તો કે ના, બંધ છે.
અને મેં કીધું અત્યારે આ પૈસાની હાલાકીમાં, મેં કીધું ATMની ફરજિયાત જરૂર છે તો મારે ચાલુ રાખવાનું છે. એટલે એણે મારા પાસે 16 આંકડાનો નંબર માંગ્યો અને મારા હસબન્ડનો ફોન આવેલો હોવાથી મેં એને 16 આંકડાનો નંબર આપ્યો. એટલે એ લોકોએ એમ કીધું કે હજુ એક 4 ડિજિટનો નંબર હશે, એ મેં કીધું એ નથી. એટલે એણે એક મોબાઈલ નંબર મારા પર મેસેજ કર્યો અને કીધું કે હવે એક મેસેજ આવશે એ તમે એના પર ફોરવર્ડ કરો. એટલે મેં ફોરવર્ડ કરી દીધો અને પછી એ લોકોએ ટ્રાન્ઝેક્શન કર્યું પે ટુ પેટીએમ. એકચ્યુઅલી મારો ફોન સતત ચાલુ હતો અને મને મેસેજમાં જોવાનો બી ટાઈમ નહોતો આપતા. એ લોકો એમ કહેતા હતા કે તમારા પૈસા જમા થાય છે અને નીચે જે નંબર છે એ તમે મને આપો, અને ઉપર ખાલી રકમ જ મારાથી જોવાતી હતી ને નંબર મેં એમને આપી દીધો. એવી રીતના 4:30થી 6 વાગ્યા સુધી એ લોકોએ ફોન ચાલુ રાખ્યો અને ફોન એમનો મુકાયા પછી મને કોઈ જોડે એ લોકો વાત બી નહોતા કરવા દેતા અને કહેતા હતા કે તમારું રેકોર્ડિંગ ચાલુ છે, તમે કોઈ જોડે વાત નહીં કરો અને બધા SMS delete કરી દેજો. અને જબરદસ્તી એમણે કરી એટલે મેં SMS રાખી મૂકેલા. અને મેં ફોન મૂક્યા પછી મારા હસબન્ડને કીધું કે એ લોકો આટલી બધી વખત બેંકવાળા નવરા હોય 1.5 કલાક ફોન કરે તો કે હશે. રાત્રે હસબન્ડ આવતા મેં એને મેસેજ બતાડ્યા અને એમણે બી કંઈ ખબર ના પડતા એને લાઇટલી લીધું. પાછું સવારે બીજા દિવસે 9:30 વાગે એ લોકોના ઘણા બધા મિસકોલ અને પછી એનો ફોન રિસીવ કરતા એ અજાણી મહિલાએ એમ કીધું કે હવે આ મેડમ આપકા મોબાઈલ પે SMS મેં કર રહી હું તો આપ દેખીએ ઓર વો લાસ્ટ નંબર મેરે કો દીજીએ. એમ કરીને સવારના 9:30થી 10 વાગ્યા સુધી એનો ફોન ચાલુ હતો. અને મેં એમને એમ બી કીધું કે મારું ગુજરાતમાં એકાઉન્ટ છે તો તમે ક્યાંથી બોલો છો? એટલે એમ કીધું કે હું નવી મુંબઈથી બોલું છું અને બ્રાન્ચ મેનેજર છું, દીપક કુમાર શર્મા મારું નામ છે. મેં કીધું કે અહીંયા છે તો તમે ત્યાંથી કેમ બોલો છો? એટલે એમ કીધું કે તમારું ઓનલાઈન ટ્રાન્સફર કરેલો છે નંબર અને તમે ઘરે બેઠા તમારું atm ચાલુ કરી શકો છો અને તમને બે SMS આવશે. SMS નહોતા આવતા ને એકચ્યુઅલી મને મેસેજમાં ખબર પડતી નહોતી. એવી ભૂલના લીધે મારા રૂપિયા 92,000 મારા ATMમાંથી ઓનલાઈન ચોરાઈ ગયા છે.
બનાવની જાણ થતાં જ ચુનીલાલભાઈએ તાત્કાલિક sachin પોલીસ મથકનો સંપર્ક સાધ્યો હતો અને બનાવ સંદર્ભે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તેઓની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પરંતુ અત્રે ઉલ્લેખનીય છે કે માત્ર sachin વિસ્તારમાં જ 2 દિવસમાં આવી 4 ઘટનાઓ પ્રકાશમાં આવી છે, જ્યારે શહેરમાં 7થી વધુ ઘટનાઓ પ્રકાશમાં આવી છે. ત્યારે લોકોને આવા ઠગબાજોની વાતમાં ન આવવા તેમજ પોતાના બેંક તથા ATMની કોઈપણ વિગત લોકોને ન જણાવી આવી ઘટનાઓનો ભોગ ન બનવા સાવચેત રહેવાની જરૂર છે. કેમેરામેન સુનિલ પ્રજાપતિ સાથે Mayur Thakkar, S24 news, Surat.